નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8, જેમાં ભાષાઓનું જે કચ્છનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે જે જાહેર કરવામાં આવેલું છે અને જે સામાન્ય ભરતી છે એના જે પ્રથમ રાઉન્ડના કોલ લેટર છે એની નોટિફિકેશન જાહેર કરી અને પ્રથમ રાઉન્ડના જે કોલ લેટર છે એ ઇસ્યુ કરવામાં આવેલા છે. તો આ વિડીયોની અંદર આપણે ભાષાઓમાં જે કચ્છ અને જે સામાન્ય ભરતી છે એમાં બંનેમાં જે ફોર્મ ભરાયા હતા તે ફોર્મનું સંપૂર્ણ એનાલિસિસ કરી અને જોઈશું કે સામાન્ય ભરતી કરતાં કચ્છની જે ભરતી છે એમાં કેટલા ફોર્મ છે એ ઓછા ભરાયા છે, જે કચ્છ માટે ઉમેદવારોની દાવેદારી છે એ કેટલા પ્રમાણમાં ઓછી રહી છે, જેનું સંપૂર્ણ કેટેગરી વાઇઝ આપણે એનાલિસિસ કરીશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ વાત કરીએ ગુજરાતી વિષયની, તો ગુજરાતી વિષયમાં ઓપન કેટેગરીમાં કચ્છમાં કુલ 86 ફોર્મ ભરાયા છે, જ્યારે સામાન્ય ભરતીમાં 212 ફોર્મ હતા. આમ જે સામાન્ય ભરતી કરતાં કચ્છમાં 126 ફોર્મ ઓછા ભરાયા છે. એસસી કેટેગરીમાં કચ્છમાં 637 ફોર્મ ભરાયા છે, જ્યારે સામાન્ય ભરતીમાં 921 ફોર્મ હતા. આમ કુલ 284 ફોર્મ ઓછા ભરાયા છે. એસટી કેટેગરીમાં કચ્છમાં 256 ફોર્મ ભરાયા છે, જ્યારે સામાન્ય ભરતીમાં 558 ફોર્મ હતા. આમ 302 ફોર્મ છે એ સામાન્ય કરતાં કચ્છ ભરતીમાં ઓછા ભરાયા છે. ઓબીસી કેટેગરીમાં કચ્છમાં 1311 ફોર્મ છે, જ્યારે સામાન્ય ભરતીમાં 2057 ફોર્મ છે. આમ કુલ 746 ફોર્મ છે એ ઓછા ભરાયા છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કચ્છમાં 378 ફોર્મ છે, જ્યારે સામાન્ય ભરતીમાં 564 ફોર્મ હતા. આમ કુલ 186 ફોર્મ છે એ ઓછા ભરાયા છે. આમ કચ્છમાં કુલ 2668 ફોર્મ છે, જ્યારે સામાન્ય ભરતીમાં 4312 ફોર્મ છે. આમ સામાન્ય કરતાં કચ્છની ભરતીમાં ગુજરાતી વિષયમાં કુલ 1644 ફોર્મ છે એ ઓછા ભરેલા જોવા મળે છે. વાત કરીએ હિન્દી વિષયની, તો હિન્દીમાં ઓપન કેટેગરીના કુલ કચ્છમાં 33 ફોર્મ ભરાયા છે, જ્યારે સામાન્યમાં 74 ફોર્મ હતા. આમ સામાન્ય કરતાં કચ્છની ભરતીમાં 41 ફોર્મ છે એ ઓપન કેટેગરીના ઓછા ભરાયા છે. એસસી કેટેગરીમાં કચ્છમાં કુલ 347 ફોર્મ છે, જ્યારે સામાન્ય ભરતીમાં 477 ફોર્મ હતા. આમ 130 ફોર્મ છે એ સામાન્ય કરતાં કચ્છની ભરતીમાં એસસી કેટેગરીના ઓછા છે. એસટી કેટેગરીમાં કચ્છમાં કુલ 100 ફોર્મ છે, જ્યારે સામાન્ય ભરતીમાં 228 ફોર્મ હતા. આમ કુલ 128 ફોર્મ છે એ ઓછા ભરાયા છે. ઓબીસી કેટેગરીમાં 659 ફોર્મ છે એ કચ્છની ભરતીના છે અને 975 ફોર્મ છે જે સામાન્ય ભરતીમાં ભરાયા હતા. આમ કુલ 316 ફોર્મ છે એ સામાન્ય કરતાં કચ્છની ભરતીમાં ઓછા ભરાયા છે.
ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 124 ફોર્મ છે કચ્છની ભરતીમાં, જ્યારે સામાન્ય ભરતીમાં 172 ફોર્મ હતા. આમ કુલ 48 ફોર્મ છે એ સામાન્ય કરતાં કચ્છની ભરતીમાં ઓછા છે. આમ હિન્દી વિષયમાં કચ્છની ભરતીમાં કુલ 1263 ફોર્મ ભરાયા છે, જ્યારે સામાન્ય ભરતીમાં 1926 ફોર્મ હતા. આમ સામાન્ય કરતાં કચ્છની ભરતીમાં જે હિન્દી વિષય છે જેમાં 663 ફોર્મ છે જે ઓછા ભરેલા જોવા મળે છે. વાત કરીએ ઇંગ્લિશ વિષયની, તો ઇંગ્લિશ વિષયમાં કચ્છની ભરતીમાં ઓપન કેટેગરીમાં 213 ફોર્મ છે, જ્યારે સામાન્ય ભરતીમાં 553 ફોર્મ હતા. આમ કુલ 340 ફોર્મ છે એ સામાન્ય કરતાં કચ્છની ભરતીમાં ઓછા ભરાયા છે. એસસી કેટેગરીમાં 840 ફોર્મ હતા અને જે સામાન્ય ભરતી છે જેમાં 1406 ફોર્મ હતા. આમ કુલ 566 ફોર્મ છે એ સામાન્ય કરતાં કચ્છની ભરતીમાં ઓછા ભરાયા છે. એસટી કેટેગરીમાં 403 ફોર્મ છે જે કચ્છની ભરતીમાં છે અને સામાન્ય ભરતીમાં 961 ફોર્મ હતા. આમ કુલ 558 ફોર્મ છે એ સામાન્ય કરતાં કચ્છમાં ઓછા ભરાયા છે. ઓબીસી કેટેગરીમાં 1733 ફોર્મ કચ્છમાં ભરાયા છે, જ્યારે 3270 ફોર્મ છે જે સામાન્ય ભરતીમાં હતા. આમ કુલ 1537 ફોર્મ છે એ સામાન્ય કરતાં કચ્છની ભરતીમાં ઓછા ભરાયા છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 526 ફોર્મ ભરાયા છે કચ્છમાં, જ્યારે સામાન્ય ભરતીમાં 1021 ફોર્મ હતા. આમ કુલ 495 ફોર્મ છે એ સામાન્ય ભરતી કરતાં કચ્છની ભરતીમાં ઓછા ભરાયા છે. આમ ઇંગ્લિશ વિષયમાં કચ્છમાં કુલ 3715 ફોર્મ ભરાયા છે, જ્યારે સામાન્ય ભરતીમાં 7211 ફોર્મ હતા. આમ કુલ 3496 ફોર્મ છે એ સામાન્ય ભરતી કરતાં કચ્છની ભરતીમાં ઇંગ્લિશ વિષયમાં છે જે ઓછા ભરેલા જોવા મળે છે. વાત કરીએ સંસ્કૃત વિષયની, તો સંસ્કૃતમાં ઓપનમાં કુલ કચ્છમાં 51 ફોર્મ છે, જ્યારે સામાન્ય ભરતીમાં 96 ફોર્મ હતા. આમ કુલ 45 ફોર્મ છે જે ઓછા ભરાયા છે. એસસી કેટેગરીમાં કચ્છમાં 301 ફોર્મ છે, જ્યારે સામાન્ય ભરતીમાં 398 ફોર્મ હતા. આમ 97 ફોર્મ છે જે ઓછા ભરાયા છે. એસટી કેટેગરીમાં કચ્છમાં 109 ફોર્મ છે, જ્યારે સામાન્ય ભરતીમાં 221 ફોર્મ હતા. આમ કુલ 112 ફોર્મ છે જે ઓછા ભરાયેલા છે. ઓબીસી કેટેગરીમાં 730 ફોર્મ છે જે કચ્છમાં ભરાયા હતા અને સામાન્ય ભરતીમાં 1051 ફોર્મ ભરાયા છે. આમ કુલ 321 ફોર્મ છે જે ઓછા ભરાયેલા જોવા મળે છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કચ્છમાં 261 ફોર્મ ભરાયા છે, જ્યારે સામાન્ય ભરતીમાં 394 ફોર્મ ભરાયા છે. આમ કુલ 133 ફોર્મ છે એ સામાન્ય કરતાં કચ્છની ભરતીમાં ઓછા ભરાયા છે. આમ સંસ્કૃત વિષયની વાત કરીએ તો કચ્છમાં કુલ 1452 ફોર્મ ભરાયા છે, જ્યારે સામાન્ય ભરતીમાં 2160 ફોર્મ હતા. આમ સામાન્ય કરતાં કચ્છની ભરતીમાં જે સંસ્કૃત વિષય છે જેમાં 708 ફોર્મ છે જે ઓછા ઓછા ભરાયેલા જોવા મળે છે.
આમ કુલ ફોર્મની વાત કરીએ તો ગુજરાતી વિષયમાં કચ્છમાં કુલ 2668 ફોર્મ ભરાયા છે, જ્યારે સામાન્ય ભરતીમાં 4312 ફોર્મ હતા. આમ ગુજરાતી વિષયમાં 1644 ફોર્મ છે એ ગુજરાતી વિષયમાં સામાન્ય ભરતી કરતાં કચ્છની ભરતીમાં ઓછા ભરાયા છે. હિન્દી વિષયમાં કચ્છમાં 1263 ફોર્મ છે, જ્યારે સામાન્ય ભરતીમાં 1926 ફોર્મ હતા. આમ કુલ 663 ફોર્મ છે એ હિન્દી વિષયમાં સામાન્ય ભરતી કરતાં કચ્છની ભરતીમાં ઓછા ભરાયેલા છે. ઇંગ્લિશ વિષયમાં કચ્છની ભરતીમાં 3715 ફોર્મ છે, જ્યારે સામાન્ય ભરતીમાં 7211 ફોર્મ હતા. આમ સૌથી વધારે ઇંગ્લિશ વિષય છે જેમાં કચ્છની ભરતીમાં સામાન્ય ભરતી કરતાં ઓછા ફોર્મ ભરાયા છે, 3496. હવે વાત કરીએ સંસ્કૃત વિષયની, તો સંસ્કૃત વિષયમાં કચ્છમાં કુલ 1452 ફોર્મ છે, જ્યારે સામાન્ય ભરતીમાં 2160 ફોર્મ હતા. આમ કુલ 708 ફોર્મ છે જે સામાન્ય ભરતી કરતાં કચ્છની ભરતીમાં ઓછા ભરાયા છે. આમ ચારે ચાર ભાષાઓની વાત કરીએ તો ચારે ચાર ભાષાઓમાં 9098 ફોર્મ છે એ કચ્છની ભરતીમાં ભરાયા છે, જ્યારે સામાન્ય ભરતીમાં 15,609 ફોર્મ ભરાયા હતા. આમ કુલ 6511 ફોર્મ છે એ સામાન્ય ભરતી કરતાં કચ્છની ભરતીમાં ભાષા છે જેમાં ઓછા ભરાયેલા જોવા મળે છે. સામાન્ય ભરતીની જે ભરતી પ્રક્રિયા છે જિલ્લા પસંદગીની જે શરૂ થવા જઈ રહી છે, તો જે સામાન્ય ભરતીમાં છે એમાંથી જે કચ્છની ભરતીમાં કેટલા કોમન ઉમેદવારો છે ભાષાની અંદર, એ તમામ ભાષાઓનું સંપૂર્ણ એનાલિસિસ છે જેનો વીડિયો છે એ ટૂંક જ સમયમાં આ જ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આશા રાખું છું કે આજનો વીડિયો છે એ સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને તમામ વિદ્યા સહાયક ભરતીના ઉમેદવારો સુધી પહોંચાડશો. આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. જે મિત્રો ચેનલ ઉપર નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આભાર.